નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે જીરું આપણું 60થી 70 દિવસનું થયું હોય અને સાથે સાથે આપણે પાણી મૂકી દીધું હોય તો તેવા સંજોગોમાં આપણે શું શું કાળજી લેવી જોઈએ જેના લીધે આપણું જે જીરું છે તે સારું એવું ભરાવદાર અને વજનદાર થાય, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર લેવાની છે. તો નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જ્યારે આપણું જીરું 60થી 70 દિવસ અથવા તો 70થી 80 દિવસનું થયું હોય તો તેવા સંજોગોમાં આપણે જીરામાં પાણી મૂકી દીધું હોય તો ત્યારે આપણા જીરુની અંદર જે દાણા હોય તે ચીમળાઈ જાય છે અથવા તો જે દાણાની અંદર મીંજ સરખો બેસતો નથી અથવા તો દાણાની અંદર જે વજન બરોબર મળતો નથી, જેના લીધે આપણે બજારની અંદર વજન પૂરતો મળતો નથી અને આપણને સારો એવો નફો થતો નથી. અને વાત કરીએ તો કે જીરું એક એવો પાક છે જે આપણને સારો એવો નફો આપી શકે. તો તેની અંદર આપણે વાત કરીએ કે જીરું આપણું 60થી 70 દિવસનું થયું હોય તેવા સંજોગોમાં આપણે જે આપણે જીરાની અંદર પાણ સંપૂર્ણપણે મૂકી દીધું હોય અને ત્યારે આપણે જે ઉપરથી જે દવાનો સ્પ્રે કરતા હોય તેમાં મોસ્ટ ઓફ તો આપણે ફૂગનાશકનો છંટકાવ કરતા હોય, તો તેની સાથે સાથે આપણે કઈ બે દવાનો છંટકાવ કરવાથી આપણા જીરુની અંદર સારું એવું મીંજ બેસે છે અને સારું એવું આપણને વજન મળી રહે છે. તો તેની વાત કરીએ તો કે પહેલી દવા છે, તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એક તો છે પોષક અને બીજું છે માઇક્રોન્યુટ્રિયન્ટ, તમને ખાતર સ્વરૂપે અથવા તો તમારા લિક્વિડ સ્વરૂપમાં પણ તમને મળી રહે છે. જ્યારે આપણે ફૂગનાશકનો છંટકાવ કરીએ છીએ તો તેની સાથે સાથે આપણે બે દવા સાથે રાખવાથી આપણા જીરાની અંદર સારું એવું વજન બેસે છે અને આપણો જે જીરુનો જે દાણા હોય તેની અંદર સારો એવો ભરાવદાર થાય છે અને આપણને સારો એવો વજન મળી રહે છે, જેનાથી આપણને જીરાની અંદર સારો એવો નફો મળી રહે છે. અને વાત કરીએ તો કે જ્યારે આપણે દવાનો છંટકાવ કરતા હોય જે ફૂગનાશક છે તેની સાથે આપણે આ બે દવા રાખવાની છે અને આપણે 15 દિવસના અંદર 15 દિવસ ગાળાની અંદર આપણે આ દવાનો છંટકાવ કરવાથી આપણા જીરાની અંદર સારું વજન અને જે આપણો દાણો હોય તે વધારે વજનદાર અથવા તો ભરાવદાર બને છે. તો તેના માટે આપણે આ બે દવા સાથે રાખવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આ અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.